તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાની નાની ભૂખ માટે ચટપટી ચટણી સાથે, ના દાળ ચોખા પલાળવા કે ના આથાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ એવા palakna dhokla. બહુ ટેસ્ટી એવા લાગે છે. એકવાર આ રીતે બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે 1.5 કપ જેટલી પાલક લઈ લઈશું અને એને ઉકળતા ગરમ પાણીમાં, તો પાણી એકદમ ઉકળવા લાગે પછી તમારે સ્પિનેચ એટલે કે પાલકના પાન ધોઈ નિતારી ઉમેરી દેવાના છે. એના ડાળખાનો ભાગ મેં કાઢી લીધો છે અને માત્ર 1-2 મિનિટ જેવું તમે એને હાઈ ફ્લેમ પર આ રીતે પાણીમાં રહેવા દેશો એટલે સ્પિનેચ છે એ શ્રિંક થઈ જશે આ રીતે. અને હવે ગેસની આંચ બંધ કરી દેશું. તરત જ પાલકને આપણે ગરમ પાણીમાંથી એકદમ નિતારી દઈશું અને પછી તરત જ પાલકને આપણે થોડી ઠંડી કરીશું. આ પ્રોસેસ કરવાથી ઢોકળાનો કલર બહુ ગ્રીન સારો એવો આવશે. પાલકને ઠંડા પાણીમાં 1 મિનિટ જેવી આપણે એને ઠંડી કરી લઈશું. આ રીતે ઠંડી થઈ જાય એટલે પાણીમાંથી એકદમ એને નિતારી દેવાની પાછી તમારે, અને પછી તરત જ આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું.
તો પાણી નિતારવું જરૂરી છે, તો આ રીતે પાણી નિતારી અને સ્પિનેચને મેં મિક્સર જારમાં ઉમેરી દીધી. હવે એમાં 4થી 5 લસણની કળીઓ, 3 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, તમે જો લસણ ન ખાતા હોય તો આદું પણ ઉમેરી શકો. અધકચરું એવું મેં એને આ રીતે વાટી લીધું. હવે એકદમ સ્મૂથ પેસ્ટ થઈ જાય એટલા માટે આપણે એમાં 1/3 કપ જેટલું દહીં, થોડું ખાટું હોય એવું લેવાનું, અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને પછી આપણે એને આ રીતે એકદમ સ્મૂધ એવું ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે રેડી થઈ ગયું. હવે આપણે એમાં 1 કપ રવો, તો ઉપમા શીરા માટે જે રવો સોજી આપણે વાપરીએ એ મેં ઉમેર્યો છે. સાથે 1/4 કપ જેટલું પાણી ઉમેરી એકવાર મેં પલ્સ કર્યું. આ રીતે હલકું મિક્સ થઈ ગયું. તો ગ્રાઇન્ડ એકદમ નથી કરવાનું, માત્ર પલ્સ કરવાનું છે. પાછું આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અડધો કપ જેટલું મેં પાણી ઉમેર્યું અને 1/3 કપ જેટલું દહીં વાપર્યું અને એકવાર મેં માત્ર પલ્સ કર્યું અને પછી આ રીતે આપણે એને એક બોલમાં કાઢી લઈશું. અને મિક્સર જારમાં પાછું મેં 1/4 કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી એ પણ ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું. ટોટલ 0.75 કપ પાણી અને 1/3 કપ જેટલું દહીં. તમે છાશમાં પણ આ બેટર બનાવી શકો. ઢાંકી આપણે એને 10એક મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં 2 પ્લેટ લઈ લઈશું અને તેલથી આપણે એને ગ્રીસ કરી લઈશું. અને હવે બેટરને રેસ્ટ થતાં 10એક મિનિટ જેવું થઈ ગયું. એમાં આપણે અડધી ટીસ્પૂનથી થોડી ઉપર ખાંડ, તો દળેલી સાકર ઉમેરી દઈશું. સાથે 2 ટીસ્પૂન જેટલું તેલ અને 0.75 ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બેટર થોડું જાડું થયું એટલે 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને તરત જ બેટરને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં આ રીતે રેડી દઈશું. તો 2 પ્લેટમાં મેં બેટર આ રીતે રેડી દીધું, અડધું અડધું કરી અને પછી તમારે આ રીતે એને ફેલાવી અને ઉપરથી લાલ મરચું પાવડર છાંટી દેવાનું. મરી પાવડર પણ છાંટી શકો. અને ઢોકળિયામાં પાણી ઈનો ઉમેરતા પહેલાં જ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી એકદમ ગરમ થઈ જાય પછી તમારે 2 પ્લેટ છે એ ઢોકળિયામાં મૂકી દેવાની છે અને ઢાંકી તમારે એને હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. તો 12 મિનિટ માટે આપણે ઢોકળાને એકદમ સારી રીતે થવા દઈશું. ત્યાં સુધીમાં ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવીશું. તો એના માટે એક પેનમાં 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 4 લસણની કળીઓ અને લસણની કળીઓ થોડી હલકી સતળાય એટલે આપણે 3થી 4 સૂકા લાલ મરચાં. હવે મોળા તીખા, તમારે ચટણી કેટલી તીખી બનાવી છે એ વેરાયટીના તમારે સૂકા મરચાં લેવાના. એક ચપટી જેટલી હિંગ છાંટીશું અને આ રીતે હલકી એ પણ સતળાય એટલે 3 મોટા ટમેટાના ટુકડા સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. 1.5 ટીસ્પૂન જેટલું મેં ઉમેર્યું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ટમેટાને આપણે સાતળી લઈશું. ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે એક નાનો ટુકડો આંબલીનો, સાથે આંબલીનો ટુકડાને 1-2 મિનિટ જેવું થવા દઈશું. એટલે હવે આપણે ગળપણ માટે 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું. તો આંબલીની ખટાશ ટમેટાની ખટાશ બેલેન્સ કરે, મિક્સ કરી દઈશું. અને હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને હલકું ઠંડુ થવા દેવાનું. હલકું ઠંડુ થઈ જાય એટલે તમારે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એની ચટણી આ રીતે વાટી લઈશું. તમે ઠંડુ પણ થવા દઈ શકો, મેં ડીપ મિક્સર લીધું છે એટલે ઉડશે નહીં, એટલા માટે હલકું ઠંડુ કરી 4થી 5 વાર પલ્સ કરી લઈશું અને પછી આપણે એમાં 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી પાછું 1-2 વાર આપણે એને પલ્સ કરીશું. તો પલ્સ જ કરવાનું છે, સ્મૂધ એવી ચટણી નથી કરવાની. તો ટમેટાની ચટપટી ચટણી તૈયાર છે. હવે ઢોકળાને સ્ટીમ થતાં 12 મિનિટ જેવું થઈ ગયું. 12 મિનિટ પછી તમે આ રીતે ચેક કરશો એટલે dhokla ફૂલી જશે અને એકદમ પરફેક્ટ એવા થઈ જશે. પ્લેટને આપણે બહાર કાઢી હલકી 1-2 મિનિટ જેવી ઠંડી થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું. વઘાર માટે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ, અડદની દાળ ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો જ ઉમેરવાની. 2 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની છે અને ગેસની આંચ બંધ કરી દેવાની છે. અને વઘારને આપણે સાઈડમાં મૂકીશું. ઝટપટ પહેલાં ઢોકળાને આ રીતે તમારે કટ કરી લેવાના છે. જેવા તમારે કટ કરવા હોય એવા કરી શકો. હલકા તમે 1-2 મિનિટ જેવા એને ઠંડા થવા દેશો એટલે ચીપકશે નહીં અને એકદમ ઇઝીલી કટ થઈ જશે. તો આ રીતે 12થી 15 મિનિટમાં dhokla તમારા સ્ટીમ થઈને પણ રેડી થઈ જશે, સાઈડમાં ચટણી પણ રેડી થઈ જશે અને તમે આ રીતે વઘાર પણ રેડી કરી ઉપરથી તમારે છાંટી દેવાનો ફરતો પ્લેટમાં. તો બે પ્લેટનો વઘાર એકસાથે જ મેં કરી લીધો છે અને પછી આપણે એને આ રીતે સેપરેટ કરીશું અને તરત જ ઢોકળાને સર્વ કરીશું. તો અડદની દાળ ઉમેરવી ઓપ્શનલ છે, પણ એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે એટલા માટે મેં ઉમેરી છે. અને સાથે ચટણી જે મેં ટમેટાની બનાવી એને પણ એક વાટકીમાં કાઢી લીધી છે. તો આ રીતે dhokla અને સાથે ચટણી, તો સાંજ માટે તમે વિચારતા હોય કાંઈ હેલ્ધી ટેસ્ટી એવું બનાવવું હોય તો ઝટપટ આ dhokla બની જશે અને ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. અને જો એકવાર તમે આ રીતે આવા palak na dhokla ઇન્સ્ટન્ટ એવા બનાવી લીધા તો વારંવાર તમે બનાવીને ખાશો. અને આ ચટણી જે છે એ તમે કોઈ પણ ફરસાણ સાથે કે તમે કોઈ પણ પરાઠા કે ભાખરી સાથે પણ ખાઈ શકો. તો એકવાર આ રીતે પોચા જાળીદાર palak na ઢોકળાની રેસિપી તમે ચટણી સાથે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.